અમદાવાદની વેજલપુર પોલીસે બાતમીના આધારે મકાનમાં ડ્રગ્સનું વેચાણ કરી રહેલા ડ્રગ્સ માફિયાની ધરપકડ કરી છે. જેમાં વેજલપુર પોલીસને બાતમી મળી હતી કે વેજલપુર સોનલ સિનેમાની પાછળ આવેલા મક્કાનગરના મકાનમાં મોહમ્મદ તોસીફ શેખ નામનો યુવક નશાનો કાળો કારોબાર કરી રહ્યો છે. જેના આધારે પોલીસે અહીં રેડ કરી તપાસ કરતા અહીંથી એમડી ડ્રગ્સ અને ગાંજો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે અહીંથી તોસીફની ધરપકડ કરી 14.920 ગ્રામ એમડી ડ્રગ્સ અને 1.36 ગ્રામ ગાંજો કબજે કર્યો હતો. છેલ્લા અનેક વર્ષોની માગણી અને રજૂઆતો તેમજ સ્કૂલોની હદની ગૂંચવણો વચ્ચે સરકારે અમદાવાદ શહેર ડીઈઓ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીને વિભાજન કરવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. જેથી હવે અમદાવાદમાં પૂર્વની કચેરી અને પશ્ચિમની કચેરી એમ બે કચેરી અલગ બનશે. સરકારે કચેરીના વિભાજન માટે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની નવી જિલ્લા શિક્ષણાધિકારી કચેરી માટે જિલ્લા શિક્ષણાધિકારી વર્ગ 1ની જગ્યા પણ મંજૂર કરી છે. કાગડાપીઠ પોલીસે વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરી 3 લાખ પડાવનાર બે ગઠિયાઓને રાણીપ વિસ્તારમાંથી ઝડપી લીધા છે. જેમાં બહેરામપુરામાં રહેતા વૃદ્ધને આરોપીઓએ ડિજિટલ એરેસ્ટ કરી તમારું આધાર કાર્ડ આતંકી પ્રવૃત્તિમાં કર્ણાટક અને તમિલનાડુમાં ઉપયોગમાં લેવાયું છે, જેથી ધરપકડથી બચવા રૂપિયા આપવા પડશે તેવું કહીને રૂપિયા 3 લાખ આરટીજીએસ કરાવી લીધા હતા. જે બાદ પણ બીજા 7 લાખ રૂપિયાની માગણી કરી હતી. ત્યારે આ અંગે વૃદ્ધે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરટીજીએસ દ્વારા ટ્રાન્સફર થયેલા રૂપિયાની લિંકથી રાણીપ વિસ્તારમાંથી શ્રવણ સાગરા અને વિવેક ઉર્ફે કોકો રાઠોડની ધરપકડ કરી છે.